સુખ, શાંતિ અને સમૃદ્ધિની કામનાઓ સાથે હજારો પરપ્રાંતિયોએ છઠ્ઠી મૈયા અને સૂર્યદેવની પૂજા અર્ચના કરી હતી. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક નગરી તરીકે વિકાસ પામ્યો છે. હજારો નાની મોટી કંપનીઓ અને ઉદ્યોગ જગત સાથે સંકળાયેલા ધંધા રોજગાર અર્થે દેશભરમાંથી રોજગારી અર્થે આવેલ પરપ્રાંતીય લોકો ભરૂચમાં આવી પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે. દિવાળી પર્વ હિન્દુ સંસ્કૃતિનો સૌથી મોટો તહેવાર છે. જોકે દેશભરમાં પવિત્ર તહેવાર સાથે અનેક નાના મોટા તહેવાર પણ ઉજવાઈ રહ્યા છે, જેમાં કારતક માસના છઠના દિવસે છઠ પૂજા તરીકે ઉત્તર ભારતીયો માટે એક વિશેષ તહેવાર બની રહે છે. આ દિવસે છઠ મૈયા અને સૂર્યદેવની પૂજા કરવાની પરંપરા છે. શેરડીના છોડ, વિવિધ ફળ, દીવા સહિત પૂજાની સામગ્રીઓ ભરી યુવાનો માથા ઉપર પૂજા સામગ્રી ભરેલ ટોપલો મૂકી નદી કિનારા તરફ પ્રયાણ કરે છે. ઘરની મહિલાઓને પરિજનો સાથે રહી નદી કિનારે પૂજા વિધિ કરે છે. સમી સાંજે અસ્ત તથા સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા બાદ આજરોજ ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને આ મહાપર્વ પૂર્ણ થશે. સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું એ છઠ પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ પછી જ પૂજા પૂર્ણ થાય છે એવી માન્યતાઓ રહેલી છે. ભરૂચમાં નીલકંઠેશ્વર ઘાટ અને ગોલ્ડન બ્રિજના અંકલેશ્વર તરફના છેડે હજારોની સંખ્યામાં પરપ્રાંતીય લોકો છઠ પૂજાને લઈને ઉમટી પડ્યા હતા. છઠ વ્રતધારી મહિલાઓ નદીના પાણીમાં ઊભા રહી સૂર્યાસ્ત સમયે સૂર્યદેવની આરાધના કરી હતી. સમી સાંજે નર્મદા કિનારે હજારોની સંખ્યામાં દીવડાઓ પ્રજ્વલિત જોવા મળતા નર્મદા કિનારા પર અદ્ભુત દ્રશ્યો નજરે ચડ્યા હતા. સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થનાઓ સાથે છઠ પૂજાનો તહેવાર લોકોએ ભક્તિરસથી ઉજવ્યો હતો.